બોરખલ ગ્રામ્ય પંચાયતમાં જન્મનું પ્રમાણપત્ર ન આપતા TCM નિમિષાબેન પર લાગ્યા અનેક પ્રકારના આરોપ. પાયર ઘોડી અને ઉમરપાડા ગામોની મહિલાઓ છેલ્લા ત્રણ માસથી આવકના દાખલા અને જન્મ પ્રમાણપત્ર માટે હેરાન થઈ રહી છે. પ્રાપ્ત કરેલ વિગત અનુસાર ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં સમાવેશ થયેલા બોરખલ ગ્રામ્ય પંચાયતમાં ઘણા ચોંકાવનારા સવાલો ઊભા થયા છે. ગ્રામ્ય પંચાયતની ઓફિસ લગભગ ત્રેવીસ જેટલી કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ પંચાયતમાં ટીસીએમની ઈગોના કારણે લોકોના કામ થતા નથી. તેઓ ઓફિસે ક્યારે આવશે તેની તેઓ કોઈને જાણ થતી નથી કે પંચાયતમાં વિઝિટ કરે છે તેની પણ ખબર નથી, કારણ કે ટીસીએમનો ફોન ક્યાંય તો સ્વિચ ઓફ હોય અથવા તો ફોન લાગતો નથી, જવાબ આપવામાં આવતો નથી. તેમજ ગ્રામ્ય પંચાયતની ઓફિસ પર કોઈ જાતની નોટિસ મૂકવામાં આવતી નથી. લોકોને દરેક કામ આહવા જઈને કરવું પડે છે. હદ તો ત્યારે થઈ કે અમુક જન્મના દાખલા સહી સિક્કા વગર આપી દીધા. જન્મના પ્રમાણપત્ર બાબતે મહિલાઓને પૂછતા તેમણે જણાવ્યું કે ગ્રામ્ય પંચાયતની ઓફિસ અઠવાડિયામાં બે ત્રણ વખત ભાગ્યે જ ખુલતી હોય છે અને ખુલે તો ફક્ત એક બે કલાક પૂરતી, જ્યાં વીસી દ્વારા કાગળો ભેગા કરીને રાખી મૂકવામાં આવે છે અને દાખલા બાબતે વીસીને પૂછપરછ કરીએ તો સીધો જવાબ આપવામાં નથી આવતો. જોવાનું રહ્યું કે ત્રેવીસ પ્રકારની કામગીરીમાંથી એક પણ કામ ન કરવામાં આવતું હોય તો આવા કામચોર વીસી મુકેશ અને TCM પર શિક્ષાત્મક કાર્યવાહી કરવી જોઈએ તેવી ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.
ક્યારે આ આપેલા?
तीन महीना।
ત્રણ માસ થઈ ગયા ને?
हाँ।
તો શું કીધું આના પર સહી સિક્કા કરવા માટે? તમ તમને કોઈ ટીસીએમએ ના પાડેલી કે પછી શું કીધું હતું?
सही शिकायत करेले हैं।
સહી સિક્કા નથી કરી આપતા એમને?
हाँ।
તો કેટલા માસ થયા તમને?
ત્રણ.
ત્રણ માસ થઈ ગયા ને?
હા.
બરાબર. કેટલા દિવસ થયા? એક માસથી જન્મનો કાર્ડ નથી મળેલો એમને?
હા.
અરજી ક્યારે કરેલી?
ક્યારે આ ગયા તે મહિનામાં જ કરેલા.
એવું.
હમ.
આ ઓફિસ કાયમ ચાલુ રહી કે પછી કાયમ એ બંધ જ?
ચાલુ રહે પણ નેટ નહીં મળે ને એવું કહેતા.
હા, પણ જાણવા મળેલ છે કે કાયમ એમ કે આ ઓફિસ બંધ જ રહે, એમ કે અમારું કામ થતું નથી, જન્મના કાર્ડ નથી મળતા, ઘરવેરાની પહોંચ નથી મળતી, એવું કંઈ જાણવા મળેલું છે. સાચી વાત છે?
હમ.
સારું.